જયશ્રી રામ. વિક્રમ સંવત 2081 એ પૂરું થઈ અને વિક્રમ સંવત 2082 એટલે કે બેસતું વર્ષ, નવું વર્ષ જ્યારે શરૂ થયું છે, તો એ પ્રસંગે પહેલાં તો હું મારા યુટ્યુબ પરિવારને ખૂબ ખૂબ આભાર માનું કે જે મને તમે સપોર્ટ કરી રહ્યા છો તેના કારણે, અને જે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી રહ્યા છો, વિડીયોને શેર કરી છે, મને તમારો સૌનો આભાર માનું છું. અને સર્વેને મારા મારા પરિવાર વતી, સર્વે મારા યુટ્યુબ ફેમિલીને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના, નવા વર્ષના રામ રામ. અને તમારું આવનારું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્યમય નીવડે તેવી મારી શુભકામનાઓ. તમારી ઈચ્છિત દરેક મનોકામનાઓ પ્રભુ શ્રી રામ પૂરી કરે એવી તેમના ચરણોમાં પ્રાર્થના કરું. ચાલો વાત કરીએ મિત્રો, નવું વર્ષ તો સ્ટાર્ટ થઈ છે, પણ ઘણીવાર આપણે વિચારતા હોઈએ છીએ કે કઈ રીતે આયોજન કરવું, શું વિચારીને આયોજન કરવું. તો એના માટે હું તમને એક પ્રસંગ તમને જણાવીશ કૃષ્ણ અને અર્જુનનો. મિત્રો, વાત છે શ્રી કૃષ્ણ અને અર્જુન એકવાર બંને ચાલતા ચાલતા નગરમાં જતા હોય છે. બંને જણા વાતો કરતા હોય છે. ત્યાં અર્જુનની નજર એક ભિખારી ઉપર પડે છે અને શ્રી કૃષ્ણને કહે છે કે આ ભિખારી જે છે હવે હું આની દુનિયા બદલાઈ નાખીશ, હું એનો ભાગ્ય બદલી નાખીશ. તો શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કઈ રીતે? તો અર્જુન તે ભિખારી પાસે જાય છે અને તેની પાસે રહેલી સોના મોહર છે તે એને મુઠ્ઠો ભરી અને ભિખારીને આપી દે છે અને તે ત્યાંથી જતા રહે છે. બને છે એવું કે તે ભિખારી હરખાતો હરખાતો સોનું મળી ગયું, સોનું મળી ગયું, સોનાના સિક્કા મળી ગયા કરતો કરતો જો જંગલ તરફ તેના ઘર તરફ જતો હોય છે, તો ત્યાં રસ્તામાં એના એ જે સોના મોહર છે એ લૂંટી લેવામાં આવે છે, એટલે કે ચોરી થઈ જાય છે. ફરીથી નગરમાં શ્રી કૃષ્ણ અને અર્જુન જ્યારે આવતા હોય છે, જોવે છે, તો એક ભિખારી પાછો તે જ જગ્યાએ ઊભો હોય છે. તો શ્રી કૃષ્ણ ભગવાન કહે છે આ તો ઓલો જ ભિખારી છે જેને કાલે તે સોના મોહર આપી છે. અર્જુન પણ વિચારે છે ના ના, એ આ એ જ છે ભિખારી, પણ હું એનું ભાગ્ય જરૂર બદલીશ. અર્જુન તેની પાસે જાય છે તો ભિખારી કહે છે કે આવી રીતના સોના મોહરની ચોરી થઈ ગઈ. તો કે કાંઈ વાંધો નહીં, તેની પાસે રહેલું સૌથી મોંઘા હીરાવાળી એક વીંટી હોય છે હાથમાં પહેરેલી, તે વીંટી કાઢી અને તે ભિખારીને આપી દે છે અને ત્યાંથી ચાલતા થાય છે. કૃષ્ણ ભગવાન તેના સામે જઈને હસતા હોય છે અર્જુનના, પણ તે આગળ આગળ ચાલતા જતા હોય છે. તે ભિખારી આજે મારે કંઈ બોલવું નથી, આજે મૂંગું મૂંગું મારે મારા ઘરે જવું છે. અને તે મૂંગો મૂંગો રહીને તે જે સોનાની મોહર હોય છે તે એક માટલામાં સંતાડી દે છે. બને છે એવું કે એ બરોબર એ સોના મોહર મૂકી અને બહાર નીકળે છે, ત્યાં જ તેના પત્ની આવે છે અને ઘરમાં પાણી હોતું નથી, તો એ પાણી ભરવા માટે નદીમાં જાય છે. અને જે પાણી ભરવા માટે ઘડો લઈને નદીમાં જાય છે તો એ જે સોનાની વીંટી હોય છે એ પાણીમાં પડી જાય છે. અને પાછા જ્યારે ઘરે આવે છે ત્યારે ભિખારી એ હોય છે તે કહે છે કે આ માટલું લઈને તું ક્યાં ગઈ હતી? તો પાણી ભરવા. તો કે આમાં સોનાની વીંટી હતી. તો કે મને નહોતી ખબર. તો એ ચાલ્યું જાય છે. ફરીથી તે જ ભિખારી ત્રીજા દિવસે તે જ જગ્યાએ હોય છે અને કૃષ્ણ ભગવાનને અર્જુન ભાઈ ચાલીને આવતા હોય જોવે છે તો કૃષ્ણને કહે છે અર્જુન કે કા પાર્થ, આનું તો ભાગ્ય બદલવાનું હતું ને, કેમ થયું આ પાછો કા ભિખારી? ત્યારે અર્જુન કહે છે, હે ભગવાન, હે પ્રભુ, કોઈનું ભાગ્ય બદલવું એ મારા હાથમાં નથી, હવે તમે જ કંઈક કરવાના માટે. શ્રી કૃષ્ણ ભગવાન તેની પાસે જાય છે અને ફક્ત તેને એક આનો આપે છે. અર્જુન પણ તેના સામે જોઈને કે એક આનાથી આનું શું થશે? અને ભિખારી પણ રડવા માંગે છે કે તમે મને સોનાના સિક્કા આપ્યા, સોનાની વીંટી આપી, હવે એક આનાથી હું શું કરીશ? ભગવાન કે જે તારા ભાગ્યમાં હશે તે થશે, એમ કહીને બંને આગળ ચાલતા ચાલતા નીકળે છે અને ઊભા રહી જાય છે થોડે દૂર જઈને. તો એ ભિખારી જે છે વિચારતો હોય છે કે એક આનો મને આપ્યો, હું એક આનાનું તો શું કરું, સોનું હોય તો કંઈક થાય, એક આનાનું શું થાય? તો અર્જુન વિચારે છે કે ભાઈ હું 2 દિવસથી આપું છું, આવું છે, આજ મારે જોવું છે કે ભગવાન આને પૈસા આપ્યા છે, હવે શું થાય છે? તો એ એમની પીછો કરે છે ભિખારીનો. શું ભિખારી એક આનું લઈને વિચારતો કે મારે આનું શું કરવું? આગળ જાય ને તે એક માછલીની દુકાન હોય છે કે ત્યાં માછલીઓ વેચતો હોય છે એક વ્યક્તિ, જીવતી માછલીઓ ઘરે રાખવા માટે એના માટેની. તો એ કે ચાલો ને એક આનાનું હું શું કરું, કે સારું કામ કરું, એક આનો તે એક માછલીને હું બચાવીને પાછી નદીમાં મૂકી દઈશ એટલે એનો જીવ તો બચી જશે, બીજું તો કંઈ એક આનાનું થશે નહીં. એટલે જે ભિખારી છે તે માછલી વાળાને એક આનો આપે છે ને માછલી લે છે. એ જેવી એ માછલી તેના હાથમાં આવે છે ને તે ભેગો તે માછલીના પેટમાંથી તે જે વીંટી ખોઈ ગઈ હોય સોનાની ડાયમંડવાળી હીરાવાળી, તે વીંટી તે માછલીના પેટમાં હોય છે ને તે બહાર આવી જાય છે. ભિખારી જોઈને ખુશ થઈ જાય છે અને રાડું પડવા માંગે છે, મળી ગયો, મળી ગયો, મળી ગયો, હીરો મળી ગયો, મળી ગયો. તો એ રાડું પડતો હોય છે ને એટલામાં જે ચોરે તેના સિક્કા લૂંટી લીધા હોય છે તે સિક્કા જે છે એ સામે આવીને દઈ જાય કે તું રાડું પડવા. ચોરને એમ થાય છે કે હું ચોર મળી ગયો, ચોર મળી ગયો એમ. તો કે તું રાડું પડમાં એટલે તારા સિક્કા પાછા, તું કોઈને કહેતો નહીં. અને હવે રાડું પાડતો ને એટલે તે ભિખારીને એની સોનાની વીંટી અને સિક્કા બધું પરત મળી જાય છે. અને આ જોતો હોય છે જ્યારે અર્જુન કે કૃષ્ણ ભગવાનની સામે અચંબિત થઈને, હે પ્રભુ, આ તે કેવી લીલા તમારી? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, હે પાર્થ, જ્યારે તેને સોનાના સિક્કા આપ્યા ત્યારે તેણે બસ તેને પોતાનું જ વિચાર્યું. જ્યારે તેને સોનાની વીંટી આપી ત્યારે પણ તેને બસ પોતાનું જ વિચાર્યું. અને આજે જ્યારે એક આનો આપ્યો ત્યારે તેને આ માછલીનો જીવ બચાવવાનું વિચાર્યું, એટલે કે બીજાનું વિચાર્યું. એ જ્યારે બીજાનું વિચાર્યું ને ત્યારે મેં એનું વિચાર્યું, એટલે એને બધું થઈ ગયું. એટલે કે આવનારા વર્ષમાં મિત્રો તમે ફક્ત તમારું નહીં વિચારતા, તમારી સાથે સ્વાર્થની સાથે થોડો પરમાર્થ વિચારશો ને એટલે પ્રભુ તમારા સામું જેમ આ ભિખારીની સામું જોયું, જેમ એનું નસીબ બદલી નાખ્યું, એમ આપણી સામું પણ જરૂર જોશે. પણ સ્વાર્થની સાથે તેમાં પરમાર્થ હોવો જરૂરી છે, એ ખાસ યાદ રાખવું. કેમ કે આપણે જે કંઈ કમાતા હોય છે કેના નસીબનું કમાતા હોય છે આપને પણ ખ્યાલ નથી હોતો. એટલે કે એમાં કોઈને કોઈ ટકાવારી, કોઈને કોઈ પર્સન્ટેજ બીજા માટે જરૂર રાખશો તો જરૂર તમે વધુમાં વધુ સફળ થશો. અને જો મારા વિડીયો તમને પસંદ આવતા હોય, જો કે તમને આવે જ છે, તો હજુ પણ બીજા લોકો સુધી પણ આ વિડીયો પહોંચાડજો. કોમેન્ટમાં લખજો તમને મારા વિડીયો કેવા લાગે છે, કે મારી ભૂલ થતી હોય તો એ પણ લખજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી તો ખાસ કરી નાખજો. તો બસ મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમરાના બજરંગીના સુરને ભારત માતા કી જય, જય સિયારામ.